જય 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 મહાદેવ. Dwarka today YouTube live અને ખાસ આજના દ્રશ્યો દ્વારકાથી એકાદશ મહારુદ્ર મહાદેવના dwarka today સંઘ. અદ્ભુત નજારો દ્વારકાનો, એકાદશ મહારુદ્ર મહાદેવનો મંદિરનો નિહારો. dwarka today YouTube આપ બધા સમક્ષ લાઈવ છે. દ્વારકાનું એક એવું મંદિર જ્યાં આજનો દિવસ વિશેષ દિવસ. ખાસ આ મંદિરની એક એવી વાત કે જ્યાં દરરોજ દરિયાદેવ દિવસમાં બે વખત મહાદેવનો અભિષેક, જે સ્વયંભૂ મહાદેવની આ જે દરિયાદેવ ખુદ આવી અને અભિષેક કરતા હોય અને આ નજારો dwarka today YouTube live પર આપ લાઈવ નિહાળતા હો તો મારી સાથે સૌ ભક્તો જોડાઈ જાય. અને જે એકાદશ દરિયાથી હું આપની સમક્ષ લાઈવ થયો છું. આજનો દિવસ અમાવસ્યાનો દિવસ છે. જે આ મંદિરના અદ્ભુત ઝાંખી દ્વારકા ટુડેથી લાઈવ ઓમ ધોબાણી. સૌને રિક્વેસ્ટ છે મારી, વધુમાં વધુ મિત્રો વીડિયો તે શેર કરશે, વધુ લોકો સુધી પહોંચાડશે. આ બધાયને જે દરિયાદેવ મહાદેવનો દિવસમાં બે વખત અભિષેક કરતા હોય અને સુંદર એવા દ્રશ્યો, આજનો દિવસ મહાદેવના વિશેષ દર્શનની ઝાંખી dwarka today YouTube. તો જલ્દીથી મિત્રો મારી સાથે વધુમાં વધુ લોકો જોડાઈ જાય અને ખાસ જે મહાદેવના અભિષેક આપ ઘર બેઠા dwarka today YouTube સંઘની કોમેન્ટમાં હર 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 મહા જય મહાદેવ શિવ શિવ લખી અને મારી સાથે સૌ મિત્રો જોડાઈ જાય. તો આ બધાને હું સુંદર એવા દ્રશ્યો મહાદેવને જે દર્શન કરાવવા જઈ રહ્યો છું. આ બધા મારી સાથે જોડાયેલા રહ્યો. ખાસ dwarka today YouTube આપની સમક્ષ લાઈવ છે અને દ્વારકાથી જે રીતના આપ દ્રશ્યો જુઓ છો એકાદશ મહારુદ્ર મહાદેવના, જે અહીંની જે સ્વયંભૂ મહાદેવની અને જે દ્રશ્યો દ્વારકા ટુડેથી આપ બધા લાઈવ નિહાળો છો. સૌને રિક્વેસ્ટ છે વધુમાં વધુ વિડીયોને શેર કરશે અને જે દરિયાદેવનો અભિષેક, મહાદેવ ભગવાન શિવનો અભિષેક દરિયાદેવ ખુદ કરતા હોય અને એના દ્રશ્યો આપ બધાને સુંદર એવા dwarka today YouTube સાથે થતા હોય તો આ બધા મારી સાથે જોડાયેલા છો. સૌને રિક્વેસ્ટ છે વધુમાં વધુ like, share and comment dwarka today યુટ્યુબને. તો જે રીતના દ્રશ્યો મહાદેવના, દેવાધિદેવ મહાદેવ અને શ્રાવણ મહિનાની શરૂઆત થતી હોય, સૌ લોકો મારી સાથે જોડાયેલા હોય અને ખાસ જે રીતના દ્રશ્યો દ્વારકા ટુડેથી આપ બધા લાઈવ નિહાળો છો, જે મહાદેવના દ્રશ્યો જ્યાં આવેલું એક જ મંદિર દ્વારકાની અંદર અને જે અહીંના એક અદ્ભુત ઝાંખી મહાદેવની થતી હોય, એક અદ્ભુત સ્વરૂપ મહાદેવનું જોવા મળતું હોય. અને ખાસ મારી સાથે જે પણ લોકો જોડાયેલા છે સૌને રિક્વેસ્ટ છે વધુમાં વધુ મિત્રો વિડીયોને શેર કરશે. જે આ મહાદેવના દ્રશ્યો આપને શ્રાવણ મહિનાની શરૂઆત, આજ અમાવસ્યાનો દિવસ.
બેઠા આપને જે મહાદેવના દ્રશ્યો, જે અભિષેક ખુદ દરિયાદેવ જ્યારે કરતા હોય અને આપ ત્યારે કહેવાનું એટલું, હર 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 મહાદેવ, જય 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 મહાદેવ. ખાસ જે અહીંના આજનો દિવસ અને મહાદેવના જે અભિષેકના દ્રશ્યો ખાસ આપને કેવું લાગ્યું? મારી સાથે જે લોકો પણ જોડાયેલા છે, dwarka today આ બધા સમક્ષ લાઈવ છે અને ખાસ આ બધા જે દ્રશ્યોની ઝાંખી દ્વારકા ટુડેથી લાઈવ ઓમ થવાની. સૌ મિત્રોને રિક્વેસ્ટ છે મારી, જ્યારે આ દ્વારકાની અંદર આવેલું ભાગીરથી ગંગા મંદિર, એકાદશ મહારુદ્ર મહાદેવનું મંદિર હોય અને એના દ્રશ્યો dwarka today આ બધા સુધી લાઈવ પહોંચાડતું હોય, આ બધાને સુંદર એવી થતી હોય, ત્યારે સૌ લોકો કોમેન્ટમાં મહાદેવનું નામ, દેવાધિદેવ શિવશંભુ કૈલાસપતિનું નામ આપ કોમેન્ટ જરૂર કરજો. જે દ્રશ્યો છે દ્વારકાના એકાદશ મહારુદ્ર મહાદેવ મંદિરના છે. dwarka today Shravan માસ દરમિયાન આપના સુધી કોઈને કોઈ એવી દ્વારકાના ઇતિહાસ સાથે જોડાયેલી વાતો, કોઈ રમણીય સ્થળ આપના સુધી પહોંચાડશે અને આપ જે રીતે અભિષેક ખાસ દરિયા થઈ રહ્યા હોય તો આપને મજા આવી હોય તો લાઇકનું બટન જરૂરથી દબાવો, કોમેન્ટમાં મહાદેવનું નામ લખો. dwarka today YouTube સંઘ આપને લાઈવ છે. વધુમાં વધુ મિત્રો વિડીયોને શેર કરશો. જે રીતના દ્રશ્યો છે જે દ્વારકાના એકાદશ મહાદેવ મંદિરના છે, તો અહીંનો જે એક અદ્ભુત નજારો, અહીંનો જે લોકેશન, જે દરિયાદેવનું મંદિર આ બધા લાઈવ નિહાળતા હો અને આપના સુધી જે dwarka today જે દ્રશ્યો લઈને આવે છે, બધી દિશાઓમાંથી મહાદેવ દરિયાદેવનો અભિષેક કરતા હોય અને યુટ્યુબ લાઈવ સાથે આપ બધા એકાદશ મહારુદ્ર મહાદેવના દર્શન કરતા હો તો ખાસ કેવું લાગ્યું? તો દ્વારકા ટુડેથી ઓમ તોબાણી સૌને મારા હર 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 મહાદેવ, શિવ શિવ, જય દ્વારકાધીશ.